Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
સુરત ના પુણાગામ વિસ્તારમાં આવેલી માતૃશક્તિ સોસાયટીમાં અમર ડેરી નામની દુકાનમાં આગ લાગી. દુકાનદારે રાત્રે 10 વાગે ફ્રીજ ચાલુ કરીને દુકાન બંધ કરીને ઘરે જતો રહ્યો હતો, ત્યારે 12 વાગે તેના મિત્રએ કોલ કર્યો કે દુકાનમાં આગ લાગી છે અને ફાયરને કોલ કરી દેવામાં આવ્યો. પુણા અને કાપોદ્રાની ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચીને પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. આ આગમાં કોઈ જાનહાનિ થઈ નથી, પણ દુકાનમાં રહેલો માલ અને ફ્રીજ બળીને ખાખ થઈ ગયું. દુકાનદારના કહેવા પ્રમાણે 2થી 2.5 લાખનું આગમાં નુકસાન થયાનું અનુમાન છે.
Bhupendrasinh Raj, sub fire officer, Puna fire સ્ટેશનથી. આપણે લગભગ ટાઈમ 12 વાગ્યાની આસપાસ આપણે ફાયર કંટ્રોલ રૂમથી કોલ મળતા, જેમાં પૂના ફાયર સ્ટેશન તેમજ વરાછા ઝોન 1 ખાતેમાં આવેલા કાપોદ્રા ફાયર સ્ટેશનથી બંને ગેટ પરથી ફાયર સ્ટેશનથી ગાડીઓ રવાના થઈ ગઈ હતી. કોલ મળતા કે મીટર પેટીમાં આગ લાગેલી છે દુકાનની, તો અહીંયા જોતા કરિયાણાની દુકાનની અંદર આગ લાગી હતી, જે માતૃશક્તિ સોસાયટીની બાજુમાં આવેલી છે. તાત્કાલિક ઘટના સ્થળે કાપોદ્રા તેમજ પૂના ફાયર સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે અધિકારી સહિત પહોંચી જતા અને આગને કાબૂમાં લઈ લીધી હતી. તેથી આગળ મોટી ઘટના ઘટે તેની જાનહાનિ અટકેલ હતી. ના, કોઈ આ ઘટનામાં કોઈ પણ જાનહાનિ થયેલ નથી. ફક્ત દુકાનની અંદર કોઈ અગમ્ય કારણોસર આગ લાગેલી હતી.
મારું નામ ચિરાગભાઈ અરવિંદભાઈ કાનપરિયા છે. હું રાતે અહીંયાથી 10 વાગે ગયો ત્યારે હું ફ્રીજ શરૂ કરીને ગયેલો હતો, પણ 12 વાગે મારા મિત્રનો એકનો કોલ આવ્યો જયેશ કરીને કે દુકાનમાં આગ લાગેલી છે એમ. એટલે હું ફટાફટ અહીંયા આવ્યો ત્યાં મારા મિત્રો મંડળે ફાયર ટીમને બોલાવી લીધેલી હતી અને ફાયર ટીમે જીઈબીવાળાને કોલ કરીને પાવર કપાવી નાખ્યો અને મિનિમમ 2.5થી 3 લાખ રૂપિયાનું મારું નુકસાન છે. બે ફ્રીજ સળગી ગયા, 1.5 1.75 લાખ રૂપિયાનો મારો માલ હતો અંદર. અને જીઈબીવાળા એટલે શોર્ટ સર્કિટના કારણે હળગ્યું છે એવું મને કહે છે ફ્રીજ.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.